નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો આજે ફરીવાર ધાણાની આવક ત્રણ હજાર ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ધાણાની આવકમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે ચાર હજાર ગુણીની આવક હતી, આજે ત્રણ હજાર ગુણીની આવક થઈ છે. અને મિત્રો હાલ ધાણાની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે પીપર પાસેથી. મિત્રો એક દિવસ પીપર પાસેથી ચાલુ થાય અને એક દિવસ છાપરા નંબર આઠની બાજુમાંથી ચાલુ થાય. તો મિત્રો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ મિત્રો ક્વોલિટી સાથે. અને મિત્રો ધાણાની તેજી મંદીની વાત કરું તો મિત્રો જે સુપર ક્વોલિટી છે તેના સાડા પંદરસો રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. જે મિત્રો મીડિયમ ક્વોલિટી છે તેમાં તો મિત્રો રાબેતા મુજબ જ છે, તેમાં કંઈ વધઘટ જોવા મળતી નથી. અને મિત્રો આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
એકાણું પંદરસો ને એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ રૂપિયામાં લગ્યામાં રાઘવ કરજે.
પંદરસો ને એકતાલીસ ધાણી છે મિત્રો, સેમી પેરોટ કલરમાં છે. પંદરસો ને એકતાલીસ પેરોટ સ્પૂટર પ્લસ કલરમાં છે. પંદરસો ને એકતાલીસ બેસ્ટ ક્વોલિટી છે મિત્રો આ ધાણીની. જો બિનરંગી ધાણી છે, મસ્ત ક્વોલિટી, કલરમાં સારી.
ચૌદ એકાસી. હાલ ચૌદસો ને એકાસી રૂપિયામાં લગ્યામાં જગન્નાથ.
ચૌદસો ને એક્યાસી ધાણા છે મિત્રો, ચૌદસો ને એક્યાસી. આપણને કલર દેખાડી દઉં તમને મિત્રો, જો બેસ્ટ કલર છે ઓ ચૌદસો ને એક્યાસી બિન બિનરંગી ધાણા છે મિત્રો, સ્પૂટર કલર કહી શકીએ. અને અમુક ધાણા તો મિત્રો પેરોટ કલરમાં છે. ચૌદસો એક્યાસી બેસ્ટ ક્વોલિટી ધાણાની.
એકતાલીસ, એકાવન, એકસાઠ, એકાસી, એકાસી. હાલો તેર એકાસી માં લખો ભાઈ, ચિરાગ કરો તેર એકાસી.
તેરસો ને એક્યાસી, તેરસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે, તેરસો ને એક્યાસી ધાણી છે.
અગિયાર કાચું રાખી દેજો નટુભાઈ.
ચૌદસો ને એક, ચૌદસો ને એક ભાવ થયો છે મિત્રો. ધાણા છે કચ્ચા ધાણા, ઈગલ પ્લસ કલરમાં બિનરંગી ધાણા.
હા મોહિતભાઈ, મોહિત આમાં ડંગ છે. હા રહ્યો, હાલે હાલે બતાવું છે બે દાણા અહીંયા છે.
બોલતું હતો તેરસો એકાવન તેર એકાવન લખી લે. અરે ભાઈ લખ તેર એકાવન એકોતેર એકાસી કરી નાખ. એકાસી લખ એકાસી શિવમ કરે.
એ તેરસો ને એકાસી રૂપિયા ચુમ્માલીસ ગણી લે.
તેરસો ને એક્યાસી ધાણી છે મિત્રો, તેરસો ને એક્યાસી ભાવ થયો છે મિત્રો. જો મિત્રો આ ધાણીના ચૌદસો ને એકવીસ રૂપિયા ભાવ થઈ ગયો તો એક ટકા ડંક જોવા મળી ગયો, જેથી ભાવ મિત્રો કપાઈ ગયો ફરીવાર.
એક જ છે ભાઈ કાંકરા.
ચૌદસો ને એક ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ કલરમાં એ બિનડંગી ધાણા છે, ચૌદસો એક.